મિત્રો, આપણે પહોંચી ગયા હવે વાડી. નવ વાગ્યાનું મુહૂર્ત છે.
એના હાથે આપણે મુહૂર્ત કરાવીએ તો કામ હું લેવા સારું ન થાય. kapasiya સોપાને આપણે મુહૂર્ત કરવી છે. ચાલો ફટાફટ એને kapasiya મળી સોપા.
આને બાવળો કહેવાય. તમે કદી જોયો નહીં હોય, જવા આવડો.
Hello YouTube family, good morning. કેમ છો? મજામાં દેશો? મજામાં દેશો? ન મજામાં હોય તો આપણો વ્લોગ જતા રહે, મજામાં આવી જશે. થંબનેલ જોઈને આયા ને કે ભૂરીનો આખો વિડીયો છે, તો ભૂરી ઉપર જ આખો વિડીયો, પણ શરૂઆત તો આપણે કરવી પડે ને. તો ભૂરી જો અત્યારે જાગીએ અને ચા પીવા બેઠે. ભૂરીબેને જાગી ગયા છે ને ભૂરીબેન અત્યારે નાસ્તામાં શું કરશે? ચા પીશે. ચા પોહે પોહે. રોજ સવારે ભૂરીબેનના નાસ્તામાં શું જોવે ભૂરી? ચા. એટલે ભૂરીને મૂછી થઈ જાય. અને અમારે ભૂરીને ભાઈ પૂરો આવી ગયો મોઢું ધોઈ આવીને. મોઢું ધોઈ લે તો વાંધો નહીં. અહીં તો પૈસા છે ના લીધા અત્યારમાં? ભૂરીબેન ચા પીને રેડી થઈ ગયા ને ભૂરી અત્યારમાં આપણે ક્યાં જવાનું હવે?
કપાસ સોપા વાડીએ ભાદર કાંઠે.
પાદર કાંઠે કપાસિયા સોંપવા જવાનું. એના પૈસા કેમ હાથમાં લીધા અત્યારમાં?
ભાગ લેવા.
શું ભાગ લાવવાનો તારે?
બે પેન વેફર અને બે બિસ્કીટ.
લે તેમાં વીસ રૂપિયા બે ક્રંચીસ વેફર નો આવે. બે ક્રંચીસ વેફર જ આવે, બિસ્કિટ નો આવે એમાં.
કેમ આવે બે પેન્સિલ?
ઠેક બે નોટું છે તમારા પાસે એમ. હવે ભાદર કાંઠે આપણે વાડીએ જવાનું છે. નવ વાગ્યાનું મુહૂર્ત છે, એટલે નવ વાગ્યે kapasiya સોંપવાનું મુહૂર્ત છે અને ભૂરીને જોડે લઈ જવાની છે. જો જો આ હંતાઈ જાય ભૂરી. અને એને પેલા રહ્યો ને ગામમાં જઈને થોડો ભાગને નાસ્તો લઈ દેવી. હાલે બે ચાલ ગાડીમાં, હાલ હાલ હાલ, હંતાવું નથી લેવાનું એ ખ્યાલ.
પેન્સિલ.
નાખી દે ઓલા જબલામાં.
મારી ભાઈ માર છે.
એ જબલામાં નાખી દે. જો પાડી દીધું.
તમારા પાણી પીવું છે.
હું પીવું હે?
પાણી.
પી લે. ચાલો ભૂરીબેન ભાગનો ઠેલો લઈને ક્યાં ઉપડ્યા?
ભાદર
હે
ભાદર કાંઠે. મિત્રો, આપણે પહોંચી ગયા હવે વાડીએ. ભાગ લઈ લીધો છે. હવે એટલા કટકામાં જવાનું છે. એટલા કટકામાં પેલા kapasiya સોંપવાના છે. આગ નવ વાગ્યાનું મુહૂર્ત છે. હાલો ફટાફટ એટલા કટકા મળી જાવી.
ભૂરીબેને તેમનો ભાગનો કોથળો લીધો હે, પણ kapasiya સોંપવા હાટુ આપણે જો kapasiyaની થેલીનો કોથળો ભર્યો છે. આની અંદર છે kapasiyaની થેલી. નવ વાગ્યાની વાત કરતા હતા એટલે આઠ ને બાવન થઈ જાય. આઠ મિનિટની વાર છે અને આઠ મિનિટ પછી આપણે રહ્યું મુહૂર્ત કરવાનું છે kapasiya સોંપવાનું. અને મુહૂર્ત રહ્યું ને આપણા ભૂરીબેનના હસ્તકે કરવાનું છે, એટલે કપા થોડો ખારો થાય ને.
તું ચલા
ઓલું કહેવાય ને કે દીકરીના હાથે આપણે સારું ગમે કામ કરાવીએ ને તો એ કામ હંમેશા સારું જ થાય. અને આપણી દીકરી આ લાડકવાઈ આપણે ભૂરી બેન, હવે એના હાથે આપણે મુહૂર્ત કરાવીએ તો કામ હું લેવા સારું ન થાય. પેલા વ્લોગમાં તમને બતાવ્યા હતા ને આ ખાપા, તમને કીધું એનો ઉપયોગ શું કરવાનો, તો એનો ઉપયોગ જો અત્યારે શરૂ કરી દીધો. ટપકની નળીને ફિટ કરીને જો છેડે રે ને આને ખૂતાડવાના, ખૂતાડીને આ રે ને ટપક બાંધી દેવાની, એટલે રે ને ટપક આગી પાછી ન થાય. આ kapasiya સોપાને આપણે મુહૂર્ત કરવી છે અને મુહૂર્તમાં આપણે કઈ કઈ વસ્તુ લાયા ને એ આપણને ભૂરી બેન કહે છે. મુહૂર્ત કરવાનું ને એમાં જો આપણે કઈ કઈ વસ્તુ લાયા, એક તો જો આ મધ છે, નાળિયેર, પછી આની અંદર અગરબત્તી બાકસ ને એવું છે, ને જો આમાં ધાણા ગોળ, હાકર, હાકર કંકુ ને જાર. હવે બીજો ટાઈમ ખોટી કરાવીને આપણે રહ્યું ને મુહૂર્તનું કામકાજ શરૂ કરી દેવી. મુહૂર્તનું કામકાજ રહ્યું એવું પતાવી દીધું હે. અને જીગભાઈ ગયા છે આપણને આજ kapasiya સોંપાવવા માટે. જો kapasiya લાંબા ઠેલી હાથ લાંબી કરે અને હવે રહ્યા ને ફટાફટ રે kapasiya મણવી સોંપા, ચાર પાંચ જણા સીવી આપણે. અને પૂરીબેન ભલે સાંયે રહ્યા, બરોબર. ચાલો ફટાફટ રહ્યા ને kapasiya મણવી સોંપા. હા ના ના કરી દો કરી દો. એકચ્યુઅલી kapasiya સોંપવામાં ભી પડે બહુ. એ મારા પાણી વધાર્યું કે નહીં? હવે થોડુંક રહીને કંચેજ બંચેજ વેફર ખાઈ લેવી, થોડીક એનર્જી આવે યાર. લાય લાય પગ બગ બધું જરૂર જાય, કેડ બહુ દુખે.
હાલો આકલું વધુ
kapasiya સોંપવામાં બહુ ભી પડે.
આકલું વધુ હોય
કોઈ ઢોંગ ન કરતું.
તું ઢોંગ જ કર્યો ઠેઠ સુધી.
હા ઢોંગ છે ને એમાં એ તો ભાઈ જેને kapasiya સોંપ્યા હોય અને જેને kapasiya સોંપ્યાના ઘા વાગ્યા હોય એને ખબર પડે. નકરા હાઠીકા બાંધ્યા એમને શું ખબર પડે?
એ તો હું આવ્યો ને એટલે સોંપાય સોંપી રહ્યા ને તમે કઈ સોંપી ન રે.
હાલ કેવાય છે ખબર તમને? મારા મારા આંગળા જો અમને સોડા સોડા કાઢી નાખ્યા, અંગૂઠાના બગાના બધાને બળે હે નયા ઉખડી ગયેલા, વાત નો પૂછો.
બંધ કરો
હાલો કરી વાળે આંખ્યું બેન
કે નહીં
ન કરી, હાલો કરી નાખી. શું હે?
બો
પોપ પોપ નો કહેવાય, પોપ કહેવાય ઘઉંનો. ભુરિયા kapasiya સોંપી દીધા બધાય? બધા સોંપી દીધા? હવે જાય ને ઘરે તો બે જાવલો ગાડી ઉપર.
સાબિત નથી કે
એ રે ચાવી હાલો જાવ દો, હાલો લાઈનમાં બધા ઘર ભેગા. kapasiya સોપાઈ ગયા ને હવે થઈ જાય ઘર ભેગા. kapasiya સોંપીને બહુ તડકો લાગી ગયો હતો ને, તો જો આપણે થમ્સઅપ નો બાટલો લઈએ અને એક ફ્રૂટી છે. ફ્રૂટી કોની હાટું? ભૂરી માટે. એ ક્યાં જઈ? તારા માટે ફ્રૂટી સોડા વિથ ચણા. મજા આવે? કડા ચણા, ચણા અને સોડા, ચણા અને સોડા.
ઊભા થાવ, ઊભા થાવ. જોવો જાગીને મણી કેરી ખાવા મા પપ્પા આટલી નોટું નું લાયા, જોવો.
હે મને દુંગ આવે.
હા, જોવો આખું જબલું ભરીને લાયા.
આ હા હા, ભૂરી જો કેરી મળી ખા.
જોતા હો, બસ દેખાડું આવી.
એ ભૂરી બેન ધોઈને આવી ગયા કેરી ખાવા માટે, અને મારે એક ઊંઘ ના ઉડતી ના કેરીઓ ખાય એમ. જો શરમ ના આવતી, એકલા એકલા કેરીઓ ખાતા. હે ભૂરિયા,
હેલો,
મારા હાટ રાખવાની કેટલી કેટલી હે?
હજી કેટલી છે? જો આખું જબલું ભરીને એક જ કેરી ખાધી હજુ. આખું જબલું ભરી હે હજુ.
હે છે મારા હાટ રાખજે હો. ક્યાં તાર ભઈલો ક્યાં વહી ગયો?
એમની નિશાળે હે ને, ન્યા મેળો હે ને, ન્યા લપસ્યા ને એવું હે.
હમ હા તો તો ન્યા ગયો હે. આજ બપોર પછીનો સમય થઈ ગયો હતો, એટલે કે હાનનો સમય થઈ ગયો હતો ને આ બાજુ આયા ને આપણને મળી ગઈ છે ગંગા. હેલો ગંગા. સમય બપોર પછીનો હાનનો થઈ ગયો હે અને આપણે ખંભે કોદાળી લઈને ક્યાં ઉપડી જાય? વાડીની અંદર બાવળા ખોદવા માટે. અને મારે ભૂરીબેન પણ જાય છે. ભૂરી ક્યાં જાસ તું?
ખોદવા બાવળો.
શું બાવળો? ક્યાં બાવળો હે? તો મણો ભાગવા. એ પણ તારું આ હથિયાર પડી ગયું.
આને બાવળો કહેવાય. તમે કદી જોયો નહીં હોય, જવા આવડો.
अच्छा, हमको सिखा रिया है।
પવન થોડોક વધારે આવે એટલે નકરો તમને પવનનો અવાજ સંભળાતો હોય છે. ફટાફટ રહ્યો ને ઊન ભૂરી થઈને પેલા બાવળો ખોદી નાખવી. ફાઇનલી મિત્રો એક બાવળાને આપણે મર્ડર કરી નાખ્યું હે. એવા થઈ ગયા ઘણા હે, તો ફટાફટ રહ્યો ને હું બાવળાને મર્ડર મણું કરવા બધા તમને બતાવવા રહીશ તો વિડીયો બહુ લાંબો થઈ જાય. એ સોડી બાવળો ઢળીને ક્યાં જાસ? એ સોડી બાવળો ઢળીને ક્યાં જાસ? આપણે બાવળા ને એવું બધું ખોદતા ને ભૂરીબેનને મોકલી દીધા હતા ઘરે પાણી સિંહો લેવા. જો આવી ગયા ફાઇનલી.
ક્યાં હે બતાડો હાલો.
હું બતાડું શેના બસા?
પાસા
આયરું બસો મારજો, નાનું નાનું.
એને વિઝા ઓલા આવડા.
કયા બીજા? શેના? ટીટોડીના? ટીટોડીના બસા ઉડી ગયા આમ ફ્રર દઈને ઉડી ગયા. ચલો આજના વ્લોગ માટે બસ આટલું જ. મળીએ છીએ નવા વ્લોગ વિડીયોમાં.